વડોદરા શહેર નજીક પાદરા તાલુકાના કરખડી ગામેથી દેશી હાથ બનાવટના તમંચા સાથે બે શખ્સોને ગ્રામ્ય એસઓજીની ટીમે ઝડપી પાડ્યા હતા, જ્યારે યુપીના એક શખ્સને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વડોદરા જિલ્લામાંથી અવારનવાર ગ્રામ્ય એસઓજી પોલીસ દ્વારા અગ્નિશસ્ત્ર ઝડપી પાડવામાં આવતા હોય છે, ત્યારે 24 જૂનના કરખડી ગામે રહેતા રૂપેશકુમાર પ્રેમાનંદ શર્મા તથા ઝાહિદ સિરહાન ઘાંચી તથા મૃત્યુંજય દ્વિવેદી સાથે રહે છે અને છૂટક મજૂરી કરતા હતા, તો તમંચો કબજે કર્યા બાદ તેમને વડુ પોલીસને સોંપ્યા હતા, જેથી વડુ પોલીસે બંનેની વધુ પૂછપરછ કરવા માટે કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રોજ એસઓજીની ટીમ વડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જ બાતમી મળી હતી કે પાદરા તાલુકાના કરખડી ગામે બે શખ્સો રૂપેશકુમાર પ્રેમાનંદ શર્મા તથા ઝાહિદ શિરહાન ઘાંચી પાસે દેશી હાથ બનાવટનો તમંચો છે, જેથી ગ્રામ્ય એસઓજીની ટીમે બાતમી મુજબના કરખડી ગામે રેડ કરી બંનેને ઝડપી પાડ્યા. બંને દેશી તમંચો ક્યાં લાવ્યા હોવા બાબતે પૂછપરછ કરતા બંને મૃત્યુંજય હિરકૃપાલ દ્વિવેદી પાસેથી લીધો હોવાનું જણાવ્યું હતું. એસઓજીએ તમંચો રૂપિયા 15,000 તથા બે મોબાઈલ 10,000 મળી કુલ રૂપિયા 25,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે વડુ પોલીસ સ્ટેશનમાં સુપરત કરવામાં આવ્યા છે.